કચ્છના લખપતમાં ભેદી રોગે કહેર મચાવતા આરોગ્ય વિભાગ ધંધે લાગ્યું છે અને રાજકોટની પીડીયુ મેડિકલ સહિતની ટીમો મોકલવામાં આવી છે. હાલ કચ્છના છેવાડાના વિસ્તારમાં ભેદી રોગના કારણે મોતનો આંકડો સતત વધી રહ્યો છે, જેમાં લખપતમાં 10 અને અબડાસા વિસ્તારમાં 4 લોકોના મોત સાથે આ આંકડો 14 પર પહોંચ્યો છે. આરોગ્ય વિભાગની ટીમોએ લખપત વિસ્તારમાં ધામા નાખી જુદા જુદા વિસ્તારોમાં સર્વે કરી રહી છે. જોકે આરોગ્ય વિભાગને ભેદી રોગનો સચોટ રિપોર્ટ ન મળતા હાલ સ્થાનિકોમાં ચિંતાનું મોજું ફરી વળ્યું છે. આજરોજ કચ્છ કલેક્ટરે લખપતના અસરગ્રસ્ત વિસ્તારની મુલાકાત લઈ આરોગ્ય તેમજ મામલતદારને જરૂરી સૂચનો કરી મૃતકના પરિવારજનોને સાંત્વના પાઠવી હતી.
જો તમે આ વિડીયો ફેસબુક પર જોઈ રહ્યા છો તો લાઈક અને ફોલો કરો અને યુટ્યુબ પર જોઈ રહ્યા છો તો અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરો. સત્તરે.com, આઝાદી સમાચારોની.